હાય ફ્રેન્ડ્સ, સ્કૂલે જતા બાળકોની મમ્મીઓનું સૌથી મોટી મૂંઝવણ રોજ લંચ બોક્સમાં શું આપવું. મારે પણ ટ્વિન્સ બાળકો છે અને એનું સોમવારથી શનિવારનું લંચ બોક્સનું રૂટીન ફિક્સ કરી જ રાખ્યું છે, જે હું તમારી સાથે એક એક કરીને શેર કરીશ. આજે આપણે સોમવારનું લંચ બોક્સનું મેન્યુ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. શરૂ કરતાં પહેલાં મારી ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. એક કપ ચોખા, અડધો કપ ચણા દાળ અને વન ફોર્થ કપ અડદની દાળ લીધી છે. ત્રણેયને પાણીથી વોશ કરી લેવાનું છે, સાથે આ રીતે ભેગું કરીને, અને એક્સ્ટ્રા પાણી કાઢી નાખવાનું છે. તો આ પ્રોસિજર રાત્રે જ કરી લેવી. તો બે કલાક પહેલાં આપણે આ રીતે પલાળી લેવાનું છે. તો દાળ ચોખા સરસ ધોવાઈ ગયા છે, પાણી એડ કરી અને બે કલાક પલાળી રાખવાનું છે અને બે કલાક પછી એમાંથી પાણી કાઢી અને પીસી લેવાનું છે. તો મિક્સર જારમાં બે બેચમાં આપણે પીસી લઈશું. જો જાર મોટું હોય તો એક બેચમાં જ પીસાઈ જશે. બે બેચના ભાગનું જ આપણે દહીં એડ કરી લેવાનું છે, નહીં ખાટું નહીં મોડું. તો અઢી ટેબલ સ્પૂન દહીં જશે અહીંયા. ઢાંકણ બંધ કરી અને પીસી લેવાનું છે દરદરું. પીસાઈ ગયું છે, એક વાસણમાં કાઢી લેવાનું છે અને બીજા દાળ ચોખા પીસતી વખતે વન ફોર્થ કપ જેટલું પાણી એડ કરી પીસી લેવાનું. એના ભાગનું દહીં આવી ગયું છે. તો પછી પીસાઈ જાય એટલે બંને એક સાંકડા વાસણમાં લઈ અને પછી ઢાંકી અને આખી રાત કોઈ ખૂણો ઘરમાં ગરમ રહેતો હોય ત્યાં રાખી દેવાનું છે. તો આ પ્રોસિજર રાત્રે થઈ ગઈ, સવાર પડી ગઈ છે. સવારે આ નાસ્તો બનાવવાનો છે. તો સવારે આ રીતે બેટર તૈયાર છે, એક બાઉલમાં કાઢી લેવાનું છે. જો એકદમ સરસ આથો પણ આવી ગયો છે. હવે એની અંદર આપણે ખાંડ ઉમેરી લઈશું. તો દોઢ ટીસ્પૂન જેટલી ખાંડ લીધી છે. વન ટીસ્પૂન મીઠું એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આદુ, મરચાં, લસણની પેસ્ટ એડ કરી લેવાની. બાળકો તીખું નથી ખાતા હોતા એટલે મરચું વાટવામાં મોડું લેવું અને એક નાની ટુકડી જ આદુનું લેવાનું અને બે કળી લસણ. હવે બે ચપટી હળદર લીધી છે, મિક્સ કરી લઈશું. તો અહીંયા મિક્સ થઈ ગયું છે. એક પ્લેટને તેલથી ગ્રીસ કરી લેવાની છે. તમે થાળી પણ લઈ શકો છો. આ બાજુ સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દેવાનું પહેલેથી જ હાઈ ફ્લેમ ઉપર, અને બેટરની અંદર વન ટેબલ સ્પૂન તેલ નાખવાનું છે. નાસ્તો બને, સોફ્ટ બને એના માટે.
હવે એની અંદર બે ચપટી કુકિંગ સોડા એડ કરી મિક્સ કરી લેવાનું છે. બેટર સરસ ફૂલી ગયું છે. એને પ્લેટમાં લઈ લઈશું, બધે બધું લઈ લઈશું. હવે એને સ્ટીમરમાં પ્લેટને ગોઠવી ઉપર લાલ મરચાં પાવડર સ્પ્રિંકલ કરી, જો બાળકો ખાતા હોય તો, અને ઢાંકી પંદર મિનિટ હાઈ ફ્લેમ ઉપર થવા દેવાનું છે. ત્યાં સુધી આપણે આગળની પ્રોસિજર કરી લઈએ. તો મિક્સર જારની અંદર બે ટેબલ સ્પૂન કાચી વરિયાળી, બે ઇલાયચી લઈશું. ઘણી વખત એવું બનતું હોય છે બાળકો એસેમ્બલીમાં પડી જતા હોય છે, તો તમે આ રીતે લિક્વિડ પણ આપી શકો છો. ચાર ખડી સાકર લીધી છે, એને આપણે ખલમાં વાટીને લેવાની એટલે મિક્સરની બ્લેડ ભાગી ના જાય. ઢાંકણ બંધ કરી ગ્રાઇન્ડ કરી લઈએ. તો અહીંયા સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે. બે બાળકો છે એટલે બે ગ્લાસ ચિલ્ડ વોટર લઈશું. બનાવેલો પાવડર આમાં એડ કરી લેવાનો. એક નંગ લીંબુનો રસ એડ કરીશું. અડધી ટીસ્પૂન સંચળ પાવડર અથવા મીઠું એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા વરિયાળી શરબત તૈયાર થઈ ગયું છે, એ પણ તમે સાથે આપી શકો છો બાળકોને. આ બાજુ સરસ નાસ્તો સ્ટીમ થઈ ગયો છે, એને કાઢી લઈશું પ્લેટને બહાર અને ઠંડા થાય એટલે કટ મૂકી લેવાના. તો હવે અહીંયા બાળકોને ભાવતું ફ્રૂટ્સ એક ડબ્બામાં લઈ લઈશું. તો અહીંયા ગ્રેપ્સ પાણીથી વોશ કરીને લીધી છે. બાળકોનું લંચ બોક્સ બેલેન્સ હોવું જોઈએ, એમાં એક ફ્રૂટ, કંઈક લિક્વિડ અને સોલિડ નાસ્તો એટલું હોવું જોઈએ. તો વરિયાળીનું શરબત બનાવેલું એક ગ્લાસમાં ભરી લઈશું. ઢોકળાને કટ મૂકી લઈએ અને ઢોકળા તમે રાત્રે બનાવીને સવારે વઘારીને એ રીતે પણ આપી શકો છો. અને એનો લોટ પણ કેવી રીતે બનાવવો તો એ સ્ટોર કરીને પણ રાખી શકાય છે. એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. અને આ રીતે ઢોકળા પણ મૂકી શકાય છે અને વઘારીને પણ મૂકી શકાય છે. વઘારીને બતાવું છું તમને. તો અહીંયા બે ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂક્યું, અડધી ટીસ્પૂન કરતાં ઓછી રાઈ અને ચપટી હિંગ એડ કરવાની છે. ઢોકળાને વઘારી લઈએ. બાળકોને વધારે રાઈ, જીરું એવું પસંદ નથી હોતું, એટલે ઓછું નાખવું. તો ઢોકળા વઘરાઈ ગયા છે અને એક ડબ્બામાં પેક કરી લઈશું. તો અહીંયા બાળકોનું લંચ બોક્સ ફ્રૂટ, ઢોકળા અને વરિયાળીનું શરબત એ રીતે તૈયાર થઈ ગયું છે. નેક્સ્ટ વીડિયો મંગળવારનો આવશે, તો તમે સબસ્ક્રાઈબ ના કર્યું.